કાર્યકર્તાઓની બેઠકમાં એમનું માર્ગદર્શન આપે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આજે આપણા માંડલ તાલુકાના જિલ્લા પંચાયત વાઇઝ આપણી જે બેઠકમાં આપણા સૌથી નાની વયના અને તમારા વિસ્તારનું, હું તો જો કે 2-3 દિવસ જ એમની જોડે રહ્યો છું, પણ એમની જે કામ કરવાની પદ્ધતિ છે એ પદ્ધતિ મેં જોઈ, અનુભવી, એટલે કહું છું સૌથી નાની ઉંમરના અને એમનામાં જે કામ કરવાની આવડત છે અને તમારા વિરમગામનું જબરજસ્ત ભવિષ્ય તમારી પાસે છે, આવનારું ભવિષ્ય, એવા આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ, આપણા જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ગિરિબાપુ, મંચસ્થ બધાના નામ નહીં લઉં પણ મંચસ્થ તમામે તમામ આગેવાનો, મારી સામે બેઠેલા વિસ્તારના દરેકે દરેક કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આમ તો મારે કે ભાષણ કરવાની એવી કઈ જરૂરિયાત લાગતી જ નથી. આગામી દિવસોમાં આપણે બધાએ શું કરવાનું છે એ ગિરિબાપુ અને હાર્દિકભાઈએ કીધું, પણ એક મળવાની ઈચ્છા હતી કે જ્યારે પાર્ટીએ મારા ઉપર પસંદગી ઉતારી હોય ત્યારે જિલ્લાના દરેકે દરેક લોકોને હું મળું, એમની વાત સાંભળું, પણ કેટલાને મળી શકાય? 30 દિવસ રહ્યા છે, 859 ગામડા છે, એટલે બધાને તો કદાચ નહીં મળી શકાય, પણ જેટલાને મળી શકાય એટલાને બધાને મળવાના પ્રયત્નો કરી રહ્યો છું. ત્યારે આપને અત્યારે મળવા આવ્યો છું, આપની વાત સાંભળવા આવ્યો છું. ભૂતકાળની અંદર હાર્દિકભાઈએ કીધું એમ, પેલા તો એ જ કહેલું કે અહીંયા રિઝર્વેશનનું કામ જાજુ રહે છે, પણ આ રિઝર્વેશન માટે તમે મને ગમે ત્યારે કહેજો, રિઝર્વેશનના કામ માટે હું સતત જાગૃત રહીશ અને તમારે હરિદ્વાર જવું હોય તો તમારી જોડે પણ આવીશ, એટલે એ ચિંતા ન કરતા કઈ.
હાર્દિકભાઈએ મને એ જ કીધું કે અહીંયા પેલું તો આ કામ તમારે વધારે રહેવાનું છે, પણ એમાં હું તમારી જોડે રહેવાનો છું અને એ મને ખબર છે. એ પણ એક તમને વાત કરી દઉં કે મેં છેલ્લા 30 વર્ષથી જાહેર જીવનમાં છું, બૂથ લેવલથી કામ કરેલું છે. એટલે બૂથ લેવલના કાર્યકરને મતદાનના દિવસે અને મતદાનના અગાઉના દિવસે કેટલી બધી કામગીરી રહેતી હોય મેં જાતે અનુભવેલી છે, કારણ કે મેં પોતે કામ કરેલું છે. ઘણા બૂથ તો એવા હોય કે મતદાનના દિવસે તમારે હાથાપાઈ કરવી પડે ત્યારે આપણે આપણા ઉમેદવાર માટે મત લાવી દેતા હોય, અને ત્યારે એ કાર્યકરની પીડા જે હોય એ પીડાને ચૂંટાયેલા ઉમેદવારે, ચૂંટાયેલા પ્રતિનિધિએ હંમેશા યાદ રાખવી જોઈએ. અને આ હું હંમેશા યાદ રાખવાનો છું, એટલા માટે તમને કહેવા આવ્યો છું. તમે મારા માટે મત લાવી દેવાના હોય ત્યારે હું ચૂંટાણા પછી પાંચે પાંચ વર્ષ સતત તમારી વચ્ચે રહીને તમારું ધ્યાન રાખવાનો છે એની ખાતરી આપવા આવ્યો છું. અને રહી વાત, મારે બે દીકરા, એક શિક્ષક છે, એક ખેડૂત છે, એ ખેતી કરે છે. મારા ધર્મપત્ની ગઈ સાલે ગુજરી ગયા છે. ટિકિટ મળ્યા પછી બંને દીકરાને મેં બોલાવી અને એમ કીધેલું છે, બેટા અત્યાર સુધી તો હું જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો ત્યાં સુધી તો તમારી વચ્ચે હું રોજ આવી શકતો હતો, સાંજે ભલે વહેલા મોડું થતું પણ રોજ તમારી જોડે આવી શકતો હતો. પણ હવે સુરેન્દ્રનગરના 859 ગામડા હોય અને લોકોએ બધાએ થઈને મારા માટે પ્રયત્ન કરી અને ચૂંટાવી અને મને મોકલ્યો હોય ત્યારે મારી જવાબદારી વધી જાય. તો હવે હું તમારી વચ્ચે 15 દિવસ પહેલા આવી શકવાનો નથી, એટલે મારી બહુ અપેક્ષા રાખ્યા વગર તમે જેમ મારો પરિવાર છો એમ સુરેન્દ્રનગર જિલ્લાના તમામે તમામ લોકો મારો પરિવાર હોય એમ માનીને મારે કામ કરવાનું છે. ત્યારે હું આપને બધાને ખાતરી આપવા આવ્યો છું. અને મને દીકરાએ પણ મને કહી દીધું, પપ્પા તમે તો 30 વર્ષથી જાહેર જીવનમાં છો ને લોકો વચ્ચે રહેલા છો, અમે તમને ક્યાંય રોકશું નહીં, તમે આજે ઘરે આવતા રહો એવું. એટલે આ તમને ખાતરી એ પણ આપું છું, હું સતત તમારી વચ્ચે રહીને કામ કરવાનો છું, તમારા સુખ દુઃખમાં હંમેશા સાથે રહીને કામ કરવાનો છું, એટલી ખાતરી આપી વિરમું છું. જય જય ભારત, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર. ચંદુભાઈ શિહોરા સાહેબે આપણને જે વાત કરી છે એ ગમે ત્યારે હરહંમેશ બૂથના કાર્યકર્તાઓ માટે પણ એ તત્પર રહેવાના છે. હવે કાર્યક્રમની આભાર વિધિ મારા ભાગે જ કરવાની આવી છે.
એટલે હું આજની આ કાર્યક્રમમાં પધારેલ આપણા જિલ્લા પ્રમુખ હર્ષદગીરી બાપુ, એવા જ ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, આપણા ધારાસભ્ય હાર્દિકભાઈ, આપણા પ્રભારી નીતિનભાઈ, આપણા ઝોન મહામંત્રી મયુરભાઈ ડાભી, પૂર્વ સાંસદ આ વિસ્તારમાં સૌના જાણીતા શંકરભાઈ વેગડ સાહેબ, એવા જ મેઘમણીના ટ્રસ્ટી હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા દિલીપભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ધાંગધ્રા પરસોત્તમભાઈ સાબરિયા, એપીએમસી હળવદના ચેરમેન રજનીભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ આપણી વિધાનસભાના સંયોજક અને એપીએમસીના ચેરમેન દેત્રોજ, એવા જ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભીખાભાઈ વાઘેલા, એવા પ્રદેશ શિક્ષણ સેલના સંયોજક મનુભાઈ પાવરા, તાલુકા પંચાયત તાલુકા સંગઠનના પ્રમુખ દશરથભાઈ પટેલ, એવા જ તાલુકા પંચાયતના પ્રમુખ કૈલાસબેન સુમનભાઈ પટેલ અને આપણા લગભગ પાંચેક મહિનાથી આપણી વચ્ચે સતત કામ કરતા એવા આપણા વિસ્તારક મિલનભાઈ પટેલ અને અન્ય આપણા મહેમાનો સાથે પધારેલ મહેમાનો, એવી જ સમગ્ર જિલ્લા હોદ્દેદારો, તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા સંગઠનની ટીમ અને મોટી સંખ્યામાં આવેલ બહેનો, ભાઈઓ તથા આપણા કાર્યકર્તા મિત્રોનો આજની આ ચંદુભાઈ શિહોરા સાથેની એક આપણી સંગઠનની બેઠક અને પરિચય બેઠક જેને કહી શકાય, એમાં સૌ આપણા સંગઠન માંડલ તાલુકા સંગઠનને માન આપીને પધાર્યા અને આ બેઠક સફળ બનાવી એ બદલ સૌ કાર્યકર્તા મિત્રોનો માંડલ તાલુકા ભાજપ વતી હું હૃદયથી આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય. કાર્યક્રમના અંતે બધા જ કાર્યકર્તા મિત્રો માટે પાછા.